નમસ્કાર, મારું નામ વાઘેલા ભૌતિક દિલીપભાઈ છે.
નમસ્તે, મારું નામ રાઠોડ યુવરાજ માવજીભાઈ છે. અમે ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ. અમારી શાળાનું નામ શ્રી ઢુંસર પ્રાથમિક શાળા છે. આજે જ્યારે વિજ્ઞાન મેળો હોય ત્યારે શાળા તરફથી તારીખ પરથી વાર શોધવાની કૃતિ રજૂ કરવામાં આવે છે.
આ કૃતિનો હેતુ તારીખ પરથી વાર શોધવો છે. આ કૃતિ માટેના જરૂરી સાધનો: પૂઠું, સેલોટેપ, માર્કર પેન અથવા બુક બુક પેન પણ લઈ શકો છો. આ કૃતિ કરવા માટેની પદ્ધતિ: સૌપ્રથમ એક પૂઠું લો, તેના ચાર ભાગ કરી તેમાંથી ચાર કાર્ડ બનાવવા, જે અનુક્રમે માસ કોડ, સદી કોડ, વાર કોડ અને મોટા કાર્ડમાંથી વાર સંશોધન કાર્ડ બનાવવું.
માસ કોડ. દરેક મહિનાના અલગ અલગ કોડ હોય છે, જેમ કે જાન્યુઆરીનો એક, ફેબ્રુઆરીનો ચાર, માર્ચનો ચાર, એપ્રિલનો જીરો, મેનો બે, જૂનનો પાંચ, જુલાઈનો જીરો, ઓગસ્ટનો ત્રણ, સપ્ટેમ્બરનો છ, ઓક્ટોબરનો એક, નવેમ્બરનો ચાર, ડિસેમ્બરનો છ. સદી કોડ. સદી કોડમાં પંદરસોથી પંદરસો નવ્વાણુંમાં જીરો, સોળસોથી સોળસો નવ્વાણુંમાં છ, સત્તરસોથી સત્તરસો નવ્વાણુંમાં ચાર, અઢારસોથી અઢારસો નવ્વાણુંમાં બે. જીરો છ ચાર બે આ કોડ ફરીવાર રિપીટ થતા કરે છે, જેમ કે ઓગણીસોથી ઓગણીસો નવ્વાણુંમાં જીરો, બે હજારથી બે હજાર નવ્વાણુંમાં છ, એકવીસોથી એકવીસો નવ્વાણુંમાં ચાર, બાવીસોથી બાવીસો નવ્વાણુંમાં બે, ત્રેવીસોથી ત્રેવીસો નવ્વાણુંમાં જીરો. આ કોડ પણ રિપીટ થતા કરે છે. વાર કોડ, જેમ કે દરેક વારના અલગ અલગ કોડ હોય છે, જેમ કે શનિવારનો જીરો, રવિવારનો એક, સોમવારનો બે, મંગળવારનો ત્રણ, બુધવારનો ચાર, ગુરુવારનો પાંચ, શુક્રવારનો છ.
વાર સંશોધન કાર્ડ. વાર સંશોધન કાર્ડમાં આપણે પ્રથમ ચાર ખાના ગાળીશું. પ્રથમ ચાર ખાનામાં આપણે તારીખ લખીશું. પ્રથમ ચાર ખાનામાં મેં તારીખ લીધી છે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ લીધી છે. પંદર તેની નીચે આપણે છ ખાના ગાળીશું. તેની નીચે આપણે છ ખાના ગાળીશું, જેમાં પ્રથમ ખાનામાં આપણે જે તારીખ માટે વાર શોધવાની છે તે તારીખ લખીશું. અહીંયા તારીખ પંદર છે તો આપણે અહીંયા તારીખ પંદર લખીશું. હવે બીજા ખાનામાં માસ મુજબ કોડ જોઈને લખીશું. મેં અહીંયા આઠમો મહિનો છે તો આઠમા મહિનાનો કોડ શું છે ભાઈ?
આઠમા આઠમા મહિનામાં ઓગસ્ટ હોય તો તેનો કોડ ત્રણ છે.
તે આપણે આઠમા મહિનાનો કોડ ત્રણ છે તો આપણે અહીંયા ત્રણ લખીશું. હવે ત્રીજા ખાનામાં તારીખમાં રહેલ વર્ષની સદી મુજબ કોડ જોઈને લખીશું. અહીંયા ઓગણીસમી સદી છે, તે ઓગણીસમી સદીનો કોડ શું છે ભાઈ?
ઓગણીસમી સદીનો કોડ શૂન્ય છે.
તો ઓગણીસમી સદીનો કોડ શૂન્ય છે તો આપણે અહીંયા શૂન્ય લખીશું.
ચોથા ખાનામાં તારીખ, જે તારીખ માટે સદીનું વર્ષ છે તે આપણે સદીનું વર્ષ લખીશું. અહીંયા સુડતાલીસ છે તો આપણે અહીંયા સુડતાલીસ લખીશું. હવે તેને આપણે ચાર વડે ભાંગીશું. ચાર વડે ભાંગતા ચાર એકા ચાર મળ્યા જીરો સાત સાત આગળ ભાગ નહીં હાલે તો આપણે એને એક વડે જ ભાંગીશું એટલે ચાર મળ્યા, તો શેષ બધી ત્રણ ને ભાગફળ મળે અગિયાર, તો આપણે અહીંયા અગિયાર લખીશું. તે તે તેમ દર્શાવે છે કે ઓગણીસો ને ઓગણીસો ઓગણીસો થી ઓગણીસો સુડતાલીસ લગીનમાં અગિયાર લીપ વર્ષ આવ્યા તેમ દર્શાવે. હવે આપણે આ પાંચેયનો સરવાળો કરીશું. આ પાંચેયનો સરવાળો પંદર વત્તા ત્રણ વત્તા જીરો વત્તા સુડતાલીસ વત્તા અગિયાર બરાબર છોતેર થાય. તો આપણે છોતેર ને સાત વડે ભાંગીશું, કારણ કે સાત વાર હોય તેથી આપણે તેને સાત વડે ભાંગીશું. સાત વડે ભાંગતા સાત વડે ભાંગતા આપણે શેષ છ મળે છે. તો આપણે તેને વાર સંશોધન વાર કોડ કાર્ડમાંથી જોઈ વાર નક્કી કરીશું. વાર કોડ કાર્ડમાં છ કોનો કયા વારનો કોડ છે?
વાર સંશોધક કાળમાં છ શુક્રવારનો કોડ છે.
તો આપણે કહી શકીએ કે પંદર આઠ ઓગણીસો સુડતાલીસ ના રોજ શુક્રવાર હશે. જો લીપ વર્ષ હોય અને તેનો પહેલો બીજો મહિનો હોય તો કુલ સરવાળામાંથી એક બાદ કરી મળતા જવાબને સાત વડે ભાંગીશું. તેનું પણ આપણે એક ઉદાહરણ જોઈએ. વાર સંશોધન કાર્ડમાં ફરીથી આપણે પ્રથમ ચાર ખાના ગાળીશું. તેમાં મેં તારીખ લીધી છે છવ્વીસ એક બે હજાર સોળ, જે એક લીપ વર્ષ છે. તેની નીચે આપણે છ ખાના ગાળીશું. પેલાની જેમ પ્રથમ ખાનામાં જે તારીખ માટે વાર શોધવાનો છે તે તારીખ લખીશું. અહીંયા તારીખ છવ્વીસ છે તો આપણે અહીંયા છવ્વીસ લખીશું. બીજા ખાનામાં માસ મુજબ કોડ જોઈને લખીશું. પહેલા મહિનાનો કોડ શું છે ભાઈ?
જાન્યુઆરી મહિનાનો કોડ એક છે.
તો આપણે અહીંયા એક લખીશું. હવે ત્રીજા ખાનામાં તારીખમાં રહેલ વર્ષની સદી મુજબ કોડ જોઈને લખશું. અહીં વીસમી સદી છે તો વીસમી સદીનો કોડ શું છે ભાઈ?
વીસમી સદીનો કોડ છ છે.
તો આપણે વીસમી સદીનો કોડ છ છે તો આપણે અહીંયા છ લખીશું. ચોથા ખાનામાં તારીખમાં રહેલ વર્ષની સદીનું વર્ષ લખીશું. તો અહીંયા સોળ છે તો આપણે અહીંયા સોળ લખીશું. હવે આપણે તેને ચાર વડે ભાંગીશું. ચાર વડે ભાંગતા આપણે ભાગફળ ચાર મળે છે તો આપણે અહીંયા ચાર લખીશું. હવે આ પાંચેયનો સરવાળો કરીશું. છવ્વીસ વત્તા એક વત્તા છ વત્તા સોળ વત્તા ચાર બરાબર ત્રેપન થાય તો આપણે અહીંયા ત્રેપન લખીશું.
તો હવે તેને એક વડે બાદ કરશું, કારણ કે લીપ વર્ષ છે ને તેનો પહેલો બીજો મહિનો છે, તેથી આપણે તેને એક એક ઓછો કરીશું. એક ઓછો કરતા મને બાવન જવાબ મળે છે. તો હવે હું આને સાત વડે ભાંગીશ. સાત વડે ભાંગતા મને શેષ ત્રણ મળે છે. તો હું વાર કોડ કાર્ડમાંથી જોઈ વાર નક્કી કરીશ. ત્રણ કોનો વાર કોડ કાર્ડમાંથી કયા વારનો કોડ ત્રણ છે ભાઈ?
વાર કોડ કાર્ડમાંથી ત્રણ મંગળવારનો કોડ છે.
તો આપણે કહી શકીએ છીએ કે છવ્વીસ એક બે હજાર સોળ ના રોજ મંગળવાર હશે. આપણે એક હજુ અન્ય ઉદાહરણ જોઈએ. પ્રથમ ચાર ખાના ગાળી છે. મેં તારીખ લીધી છે ચૌદ ત્રણ બે હજાર વીસ. તેની નીચે આપણે છ ખાના ગાળીશું. છ ખાનામાં પ્રથમ ખાનામાં જે તારીખ માટે વાર શોધવાનો છે તે તારીખ લખીશું. અહીંયા ચૌદ તારીખ છે તે માટે આપણે અહીંયા ચૌદ લખીશું. અહીંયા બીજા ખાનામાં માસ મુજબ કોડ જોઈને લખીશું. ત્રીજા મહિનાનો કોડ શું છે ભાઈ?
ત્રીજો મહિનો માર્ચ હોવાથી તેનો કોડ ચાર છે.
તો ત્રીજા મહિનાનો કોડ ચાર છે, તો આપણે અહીંયા ચાર લખીશું. હવે તારીખમાં રહેલ વર્ષની સદી મુજબ કોડ જોઈને લખીશું. અહીંયા વીસમી સદી છે, તો આપણે વીસમી સદીનો કોડ શું છે ભાઈ?
અહીં વીસમી સદીનો કોડ છ છે.
તો આપણે અહીં વીસમી સદીનો કોડ છ છે, તો આપણે અહીંયા છ લખીશું. હવે તારીખમાં રહેલ સદીના વર્ષને પાંચમા ખાનામાં લખીશું. અહીંયા વીસ છે, તો આપણે અહીંયા વીસ લખીશું. હવે તેને ચાર વડે ભાંગશું. તેને ચાર વડે ભાંગતા આપણે જવાબ પાંચ મળે છે, તો આપણે અહીંયા પાંચ લખીશું. હવે આ પાંચેયનો સરવાળો કરી છેલ્લા ખાનામાં લખીશું છે. ચૌદ વત્તા ચાર વત્તા છ વત્તા વીસ વત્તા પાંચ બરાબર ઓગણપચાસ થાય છે. આપણે અહીંયા એક બાદ નહીં કર્યું, કેમ કે આ આ લીપ વર્ષ છે, પણ આમાં પહેલો બીજો મહિનો નથી ને અહીંયા ત્રીજો મહિનો છે, તે આપણે તેથી આપણે અહીંયા બાદ એક બાદ નહીં કરીએ. આપણે એક બાદ ના કરીએ. પછી હવે તેને સાત વડે ભાંગીશું. સાત વડે ભાંગતા આપણે જવાબ છે જીરો સ્વરૂપમાં મળે છે. તો આપણે જીરો કયા વારનો કોડ છે?
જીરો શનિવારનો કોડ છે.
તો આપણે કહી શકીએ છીએ કે ચૌદ ત્રણ બે હજાર વીસ ના રોજ શનિવાર હશે. અસ્તુ.
જય.